પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને યોજાનાર વિવિધ કાર્યક્રમના આયોજકો સાથે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં અંકલેશ્વર શહેર પોલીસ મથકે એક બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા અનુલક્ષીને અંકલેશ્વર ખાતે યોજાનાર તમામ કાર્યક્રમ ક્રમોના આયોજકો સાથે એક બેઠક યોજવામાં આવી હતી. સદર બેઠકમાં અયોધ્યા ખાતે થનાર ઉજવણી તથા અંકલેશ્વર શહેર અને શહેરમાં પણ વિવિધ કાર્યક્રમો, ભગવાન રામની શોભાયાત્રા, ધૂન, મહાઆરતી સહિતના કાર્યક્રમો થનાર હોય તે કોમી એકલાસભર્યા માહોલમાં થાય તે અંગે અપીલ કરવામાં આવી હતી તથા શોભાયાત્રા દરમિયાન દરેક વિસ્તારમાં શાંતિ, ભાઈચારો, કોમી એકલાસ જળવાઈ રહે તે અપીલ કરાઈ હતી. સોશિયલ મીડિયામાં ચાલતી ખોટી અફવાઓથી દૂર રહેવા અને જરૂર પડે પોલીસને જાણ કરવા ડીવાયએસપી તરફથી જણાવવામાં આવ્યું હતું. આ મિટિંગમાં હાજર રહેલ તમામ આયોજકો તેમજ આગેવાનોએ પૂરેપૂરી સહકાર આપવાની બાંહેધરી આપી હતી. આ બેઠકમાં નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ, પ્રોફેશનલ નાયબ પોલીસ અધિક્ષક શ્રીજીતા પટેલ તેમજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તેમજ G I D C rural B division police સ્ટેશનના પીઆઈ સાહેબની ઉપસ્થિતિમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે શોભાયાત્રાના આયોજકો તેમજ ડીજેના સંચાલકો સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સદર તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવેલ હતા. સદર મિટિંગમાં આશરે પચીસ થી ત્રીસ જેટલા આયો આગેવાન સભ્યો હાજર રહ્યા હતા.
જય સિયારામ. હું રામ ગ્રુપ સુરેન્દ્ર પટેલ. વર્ષોથી અમે ભગવાન રામની શોભાયાત્રા રામનવમી કાઢતા આવેલા છે. આજે ઘણા સમય પછી, લગભગ પાંચસો પચાસ વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે. એના અનુસંધાને અમે રામ ગ્રુપ તથા બીજા અંકલેશ્વરના શહેરીજનો ને આજુબાજુ વિસ્તારના તમામ ભાઈઓ શોભાયાત્રા સોમવારના દિવસે બાવીસ તારીખે સાંજના છ વાગે કાઢનાર છે. એમાં મારી તમામ નગરજનોને આપ મીડિયાના માધ્યમથી નમ્ર અપીલ છે કે આ પણ શોભાયાત્રામાં જોડાવ. શાંતિપ્રિય માહોલમાં કોમી એકતાનું વાતાવરણ જળવાય એ અનુસંધાને અમે શોભાયાત્રા કરનાર છે. જેથી મારી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અંકલેશ્વર તાલુકાના A division, B division, G I D C rural ચારેય પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખ સુધી અથવા બાવીસ તારીખના દિવસે જે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નીકળનાર યાત્રા, રામધૂન, જે અલગ અલગ પ્રસંગો છે એ તમામ આયોજક મંડળો સાથે મિટિંગ કરવામાં આવી અને સાથે જ પોલીસ દ્વારા વિનંતી કરવામાં આવી અને પોલીસ દ્વારા જે પણ સહકારની અપેક્ષા હોય એની જે રજૂઆતો સાંભળી અને એક મિટિંગનું આયોજન કરેલું, જેની અંદર તમામ આયોજકો મંડળો સાથે ચર્ચા વિચારણા કરી અને પોલીસ દ્વારા પણ જે બંદોબસ્ત રાખનાર છે એમાં સહયોગ આપવા માટે તમામને સમજ કરવામાં આવી.